રાજકોટના માલવીયા નગર વિસ્તારમાં તાજેતરમાં એક દેશી દારૂનું બાર જોવા મળ્યું છે, જે સ્થાનિક પોલીસ સ્ટેશનથી માત્ર 100 મીટરના અંતરે ચાલી રહ્યું છે. આ બારમાં દેશી દારૂ પીવાની સાથે બેસવાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે અને લોકો ખુલ્લેઆમ કોઈપણ રોકટોક વગર દારૂ પી રહ્યા છે. આ સમગ્ર ઘટનાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે. સ્થાનિક લોકો અને નાગરિકો દ્વારા પોલીસની નિષ્ક્રિયતા અંગે નિંદા કરવામાં આવી રહી છે, કારણ કે પોલીસ સ્ટેશનની નજીક જ આ બાર ચાલતું હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સામાન્ય રીતે ગુજરાતમાં દારૂબંધી છે અને આવા બારનું ચલાવવું કાયદેસર નથી. આ ઘટનાથી સ્થાનિક પ્રશાસન અને પોલીસની જવાબદારી પર પ્રશ્નો ઊભા થયા છે અને લોકોમાં અસંતોષ ફેલાયો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોને ધ્યાનમાં રાખીને ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક નાગરિકો આશા રાખે છે કે આ મામલે યોગ્ય પગલાં લેવામાં આવશે અને ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે કડક પગલાં લેવામાં આવશે.